ઘાંટવડ ખાતે કલાત્મક તાજિયા કાઢી ધામધૂમપૂર્વક મોહરમની ઉજવણી કરવામાં આવી. ઘાંટવડમાં કોમી એકતાના દર્શન જોવા મળ્યા. હિન્દુ ભાઈઓ દ્વારા માતમ પાડી ઢોલ વગાડ્યા. કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે પોતાની જાન ન્યોછાવર કરનાર હજરત ઇમામ હુસૈનની યાદમાં દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ માસ મહોરમમાં સમગ્ર વિશ્વના મુસ્લિમો દ્વારા કરબલાના શહીદોની યાદમાં મહોરમ મનાવવાના આવે છે. જેમાં કોડીનાર તાલુકાના ઘાંટવડ ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજિયા પટેલ આદમભાઈ જુમ્માભાઈ ચૌહાણની આગેવાની હેઠળ બનાવવામાં આવ્યા હતા. મોહરમ પર્વ નિમિત્તે પહેલી 10 મિલાદ ન્યાઝ તેમજ તાજિયા કાઢી માતમ મનાવવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ઘાંટવડ મુસ્લિમ વિસ્તારોની ગલી ગલીમાં તાજિયાનું સમસ્ત મુસ્લિમ જમાત દ્વારા કલાત્મક તાજિયા બનાવાયા હતા. આ તાજિયા ગઈકાલે પડમાં આવ્યા હતા, જેને પગલે મુસ્લિમ સમાજના લોકો શહીદોની યાદમાં ઘેરાયા હતા. આજે જુલસ નીકળ્યું હતું. મહોર્રમ માસ આવતા જ મુસ્લિમ સમાજમાં શોકનો માહોલ વર્તાતો હોય છે, તો બીજી તરફ ખાસ કરીને આ માસમાં કરબલાના શહીદોની સ્મૃતિમાં તાજિયા બનાવવામાં આવે છે અને તેને નવમી મહોર્રમના દિવસે સાંજે જાહેર દર્શનાર્થે બહાર લાવી 10મી મહોર્રમના રાત્રે પરત ઇમામખાનામાં મૂકવામાં આવે છે. આશુરાના દિવસે મુખ્ય માર્ગો પર તાજિયાના ભવ્ય જુલુસ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. બાદમાં રાત્રે તાજિયાની દફન વિધિ કરવામાં આવી હતી. તાજિયા ઉપરાંત કરબલાના શહીદોની સ્મૃતિમાં દરેક મુસ્લિમ વિસ્તારમાં સળંગ 10 રાત્રિ હુસેની મજાલિસો યોજાય છે અને ઠેર ઠેર સબીલો બનાવી તેના દ્વારા ખાણીપીણીની વસ્તુઓ વિના ભેદભાવે વિતરણ કરવામાં આવી રહી છે. જેમાં સાંજ પડતા જ જે તે સબીલો ઉપર ધમધમાટ ન્યાજ વિતરણ કરવામાં આવી હતી અને હુસેની મજાલિસોમાં પણ ભાઈ બહેનો મોટી માત્રામાં ઉમટી પડ્યા હતા. તેમજ મોહરમ પર્વ ઉપર કોમી એકતાના દર્શન નજરે પડ્યા હતા, જેમાં હિન્દુ સમાજના ભાઈઓ પણ માતમ કર્યું અને ઢોલ પણ વગાડ્યો હતો. તાજિયા બનાવવાની કામગીરી ઈમાનના ખાદિમ હારૂન શાહ રફાઈની નજર હેઠળ તેમના અને તેમની ટીમ દ્વારા તાજિયા બનાવવામાં આવ્યા હતા. મોહરમ પર્વની ઉજવણીને ઘાંટવડ ખાતે બીટ જમાદાર લાલભા દ્વારા અને તેમના પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર.